હા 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 મારું નામ પાલાભાઈ,
શું નામ તમારું? કયું ગામ?
ગામ થેપડા, તાલુકો કુતિયાણા, ડિસ્ટ્રિક્ટ પોરબંદર.
બરોબર. કેટલા વીઘામાં જીરું વાવ્યું તું?
એ એક હજાર સોળ ગુઠાનો વીઘો, ચાર વીઘા મેં અત્યારે કીધું હતું તમને મેં.
કેટલું?
ચાર વીઘાનું.
ચાર વીઘાનું. કેટલા ગુંઠા?
હા હા, સોળ ગુઠાનો વીઘો થાય ને.
અચ્છા, અને બી બાકી કેટલા લોકો કેટલા થાય છે બીજા લોકો?
બાકી આઠ નવ મણ, દસ મણ, બાર મણ, બે ત્રણ ઘેરા આવ્યા હતા કેતનભાઈ, એ બધા તેર મણ, ચૌદ મણ જેની આસપાસ થયા.
હા.
આપણો આજે મેં તમને વાત નહોતી કરી, આ ફર્સ્ટ નંબરનો ઘેરો હતો, એ ચૌદ મણ જેવું થયું.
હમ. અચ્છા, એટલે કેટલા વીઘામાં?
હા, ચાર વીઘામાં
એટલે ટોટલ ચૌદ અઠ્યાવીસ અઠ્યાવીસ છપ્પન.
છપ્પન છપ્પન મણ જેવું થાય. હા
બરોબર બરોબર. ના, બાકી એક કેટલા ગુંઠાનું હોય છે બીજા ખેડૂતો?
હા, આમાં શું છે, ગીર સોમનાથ બાજુ અમુક જગ્યાએ ચોવીસ ગુઠાનો વીઘો થાય.
બરોબર.
હમ એટલે અમારે આ ઉત્પાદન બહુ સારું કેતનભાઈ કહેવાય.
હા, એવું છે એમ.
હા, એટલે આપણે શું છે કે અંદાજ તો આવી જ જાય. જ્યારે મેં તમને પંચોતેર દિવસનું હતું ને ત્યારે મેં તમને કીધું હતું, ખબર હોય તો, કે આ ચૌદ મણ પંદર મણ જેવું જીરું થશે એમ.
હમ હમ હમ. એટલે બહુ સારું કહેવાય, બાકી તો બહુ ખેડૂતોને તો બહુ ઓછું થાય છે.
હા હા હા, એકંદરે સરેરાશ છે ને ઓલ ઓવર તમે ગુજરાતમાં જોઈએ તો ચાર થી પાંચ મણની એવરેજ આવી છે મને એવું લાગે.
પાંચ. હમ.
પછી તો તમને ખ્યાલ હોય વધારે
હા હા. તો તમારે કેમ વધી ગયું આ વખત, કારણ એવું કોઈ વિશેષ?
કે એમાં શું છે કે બાર વર્ષે જીરું કર્યું હતું ને અમારે દેશી સાણિયું ખાતર ને એ બધું નાખ્યું હતું અને જમીન ફળદ્રુપ બહુ છે, ત્યારે પણ મેં તમને કીધું હતું.
અચ્છા. અચ્છા, છાણિયું ખાતર ને એ બધું કર્યું એટલે.
હા હા હા, ને શું છે, મહેનત બહુ કરે. અમારે શું છે, ટૂંકાણ રહ્યું ને, હા, એટલે જમીન બહુ ફળદ્રુપ છે અને મહેનત બહુ સારી કરે એમ.
હમ હમ. બરોબર બરોબર.
જમીનના પાણીનું અનુકૂળ બહુ છે સમજો.
બરોબર, સરસ સરસ, તો સારું કેવાય.
હવે કેતનભાઈ બે ત્રણ દિવસમાં જેમાં તલનું વાવેતર થઈ જશે.
અચ્છા, સરસ સરસ.
હમ અને આપણે શું છે કેતનભાઈ, જે કઈ વસ્તુ કહીએ ને આમ ચોક્કસ હોય ને એ જ આપણે કહેવાનું, કે એક મણ ઓછું કહેવાનું, વધારે નહીં કહેવાનું.
હમ.
પણ.